હાલો ડાયરો, જય માતાજી બધા ડાયરાને, જય હોનભાઈમાં. કેમ છો બધા ડાયરો, મજામાં? આજના મારા નવા લોકમાં તમારું સ્વાગત છે. જો નાહી ધોઈને અત્યારે આવી ગયા છે આપણે ફ્રેશ થઈને, ને આપણે બપોરે આવ્યા હતા ભાઈબંધની વાડીએ. હવે આપણે જવાનું છે આપણી વાડીએ. હાલો બના રહીજો મારા લાસ્ટ સુધી લોકમાં. હાલો મિત્રો, આપણે આવી ગયા છીએ જો બપોરે જમીન દોસ્તાની વાડીએ. તો એક જાદુગર બતાવો. આ સ્ટેન્ડ જો મિત્રો બનાવ્યું એને, એકદમ નવો ગોળો મૂક્યો છે. જો મોટરનું સ્ટેન્ડ લાગે છે મને એમ છે, સોરી ડંકીનું છે, આ ડંકીનું. જો આમ અહીંયા યુઝ કરે મિત્રો. જો વાડિયા, હા જો આ બધું સાઈડો. હવે અહીં બેસ્યું ઘડીક. આ છે એનું ટ્રેક્ટરનું, આ બધું વાડી છે, સીના છે આમાં. જો સામે ગામ છે. તો હાલો ઘડીક બે, પછી આપણે ઘર બાજુ જવું પાછા. જો તલનું વાવેતર હોતન થઈ ગયું મિત્રો, તમને બતાવું અહીંયા. જો અહીંયા તલનું વાવેતર થઈ ગયું. આપણે જે સીણા મિત્રો નથી નીકળ્યા ને જો વાવેતર કરી દીધું. હજી અહીંયા થોડાક સીણા છે અને આમાં તલ વાવ્યું ઉગા તો નથી લાગતા, હજી હમણાં વાવ્યા છે. આ ડુંગળીનો કેરો કેરો લાગે જો મિત્રો, આમાં તલ છે. જો નારિયેળી જો અહીંયા અહીંયા લીલું છે. આ પાલાનો જો ટગલો છે. હાલો તો હવે આપણે આપણી વાડીએ જવાનું છે, પાંચેક વાગે જશું આપણે. હાલો તો બન્યા રહેજો મારા લાસ્ટ સુધી લોગમાં. મળ્યા તમને આપણે વાડીએ જઈને.
ધંધો રહ્યો ને એને.
હમ નહીં જો મિત્રો, આ આંબામાં મોર આવ્યો. જો લૂમે ઝૂમે આવ્યો જશે. જો એક સામે બે આંબા છે, એમાંય બહુ મોર આવ્યો છે. અને જો અહીંયા આંબામાં આપણે ઉનાળામાં પછી કેરી આવશે. હાલો તમને કૂવો બતાવું. જો અહીંયા આપણે ઉનાળામાં બહુ સાંજે બેહવા આવતા આપણે. તો આ લારીમાં ખાટલા ચડાવી દેવાના ને પછી વૈસે લઈને વાવેતર તલનું કર્યું હોય એટલે આપણે આવતા ધ્યાન રાખવા. જો તમને કૂવો બતાવું. જો કૂવો ભરેલો. હા જો મિત્ર કહે છે ઉનાળામાં એટલું પાણી ભર્યું હોય, પાણીવાળી જમીન છે મિત્રો. જો અહીંથી આ નારિયેળીને બારિયેળીને જમાવટ છે. ત્રોફા આવ્યા છે, ત્રોફા જ નથી. હાલો આપણે જામફળ ક્યાંક અહીં પીડ્યું છે, એ પેલા જામફળ ઉલાળ લઈ. જો આ છે એની ઝૂંપડી.
અહીંયા જો આમાં ઈડા એટલે તમારે છે ને સીધો ઉપર જવાનો રસ્તો. જો મિત્રો આપણે જામફળ લઈ આવ્યા છે. જો કાંઈ કટે આપણો પાછળ છે ને જામફળ ને આપણો હાલો ખાઈ લઈ. જો મિત્રો આપણે શીરું કરી નાખી અને જો બેઠા છીએ. હાલો જામફળ ખાવો હોય તો આવી જજો. જો મિત્રો ઓલો થોડો જો આમાં ખૂટ્યું આવ્યો આમ જો ત્યાં થાંભલો નડે છે ઉપર. હું ઓલી બાજુ જતો જો જાય જો જાય ભાઈ પદરા સટી ગયો. ક્યાંથી આવ્યો એ મિત્રો કઈ ખબર નહીં. જો જો અહીંયા બાજુમાં ગામમાં વાડી હોય ને એટલે આ તકલીફ થોડી રહી. જો આયલો જાય છે તોડ્યો, ઓલો તોડ્યો જાય. આપણે બહુ ઝૂમ ન થાય મિત્રો. જો નદીમાં નાખવાની, નદીમાંથી આવે. અહીંયા થોડુંક સીણા ને એવું છે લીલું એટલે આવે, બાકી આમ તો ફરતી કોઈ બધું પેક છે. તો આયલો આવે. હાલો આપણે જામફળ બામફળ ખાઈ લીધા ને હવે બેહી ઘડી કાંઈ. જો ટાટ પવન આવે, મજા આવે બેહવાની. ખાટલો જો આપણે જમાવટ કરી છે અહીં. હાલો પછી આપણે ઘેરે જઈએ, હજી થોડુંક કામ બાકી છે. હાલો મિત્રો આપણે તો નીકળી ગયા છે અત્યારે વાડીએ. આમ તો જો મિત્રો સીણા આપણા પાકી ગયા છે હવે. જો મિત્રો હું ને મારો દોસ્તાર બે આવી ગયા છે વાડીએ. જો આપણા સીણા જો પીળા થઈ ગયા એકદમ, થોડાક વચ્ચે લીલા રહ્યા છે હવે. અને આપણે જો ઓલા પણ જવાનું છે આજે મકાઈ વાઢવા. આપણો વારો સડી ગયો છે આજે. આપણે ડુંગરા ઉપર ચડવાનું છે, કેમ કે ભાઈ બનાવ્યો છે ને લોગ ઉતારવો છે.
આપણો મિત્ર પાછળ આવ્યો આવે. જેમ ઉપર જાય એમ નજારો કંઈક અલગ જ આવતો જાય. હેઠોનો માલ જોઈ એમ તો આ કઠણ છે હો, આ પેલી કહાં ચડી જાય એની. હા, એક નંબર નજારો હો, કઈ ઘટે નહીં. હાલો તમને પાછળનો કેમેરો.
ફાઇનલી મિત્રો આપણે જો ઉપર ચડી ગયા છે. હા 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 ચડી ગયો. ગામનો નજારો તો અહીંયા ગામ છે બધું. આ છે આપણી વાડી. તો ઓલો ઠેઠમાં આવી ગયો. જો જો મિત્રો આ કેસુડા જો આવી ગયા છે અત્યારે. જો અહીંથી ગામનો નજારો કંઈક આવો આવે છે. અને જો બહારની બહારની સાઈડ તમને બતાવું,
એ કેસુડાનો વિડીયો.
કેસુડાના થમદરમાં ફોટો પાડો. જો મિત્રો પાછળનો કંઈક આવો નજારો આવે છે. જો આપણે સ્પેશિયલ અહીં કેસુડ હાટું જ આવ્યા. જો ઉતારો વિડીયો તમને બતાવું. જો આ લોક ઉતારે મિત્રો. જો મિત્રો આપણે ડુંગરા ઉપર આવી ગયા છે ને જો બોર આમાં પાકી ગયા છે. જો કેક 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 છે. જો આ નજારો છે કંઈક, નજારા સાથે બોર ખાવાના જ ઈચ્છા પૂરી. જો મિત્રો બોર ખાતા ખાતા જાય છે આપણે. ભાઈબંધ કે અહીંયા હોતે ને બોર છે બહુ. હવે ટૂંકમાં બધા એમાં આવી જ ગયા છે હવે આપણે. તો અહીંથી રોજડા જો હાલ્યા જાય, જો કેવી પટ્ટીઓ દેખાય છે સીનામાં. જો મિત્રો આપણે આ વડલો છે વાડીએ. પેલા અમે જો ઉનાળામાં બહુ બે હતા, તો એ કાંઈ કામ ધંધો હતો નહીં અમારે. જો અહીં ખાઈટ આપણે ઓલી ઝૂંપડી છે ને, જો અહીંયા બાંધી હતી આપણે ખાઈટ, અને અહીંયા ઈસકતા જો અહીંયા રખોલું કરતા. હાલો તો આપણે જઈ પાછા મકાઈ વાટવા, કેમ કે આગળ પાછી ગોપીને લેવા જવાની છે. જો મિત્રો આપણે સીણા આપણે ગાડી લઈને જાવ ઓલા પણ ઠેઠ જવાનું છે, કેમ કે અહીંથી હાલીને આવે સડે આપણને આળા, પાછું અહીંથી નીંદ લઈને આવવાની, પછી અહીંથી ગાડી લઈને આમ નળે જઈને વયા જઈને પછી આપણે નીંદ વાટીને ઘરે સીધા.
જો આમ સામે સાઈલ ઉતારીને ચોપડી તો ખીલ પણ મટી જાય. જો ઝાડવું કઈ ઘટે નહીં એવું લાગે. તો હાલો મકાઈ વાઢી લઈ.
તો ફાઇનલી મિત્રો આપણે પૂગી ગયા છે જો મકાઈ વાટવા. અને બાજુમાં જો ઘઉં એક નંબર છે, તો આપણે ફોટોશૂટ કરી લઈ અને પછી આપણે વાઢી મકાઈ. જો મિત્રો અહીંથી પાછળથી આપણે વાટવાની કીધી છે બાપુએ, તો જો અહીંથી થોડીક વાઢી છે અને આપણે વાઢ લઈએ. હાલો તો કાંઈ કા. જો મિત્રો આપણે મકાઈ વાટવાનું ચાલુ કરી દીધું છે. કાયા કા જ મિત્રો વાટવાની એમાં. જો કેટલો વાટ નાખ્યો એક જ મિનિટમાં. તો એ મિત્રો છે ને આપણે ગોપી હાલે છે. હાલો કરી દઈએ બંધ, પછી આપણે કાંઈ કા વાટી લીધું.
હાલો મિત્રો, આપણે આવી ગયા છે ઘરે. જો આજે ફરજો ચોખ્ખો કરવાનો છે, ખડબડ બધું બારું કાઢવાનું છે. જો કાઢીને તમને બતાવું. જો આપણે બધું ખડ કાઢી લીધું છે બારું અને ખાસો થઈ ગયો છે ખાલી.
જો આપણે પાછું અંદર ગોઠવવાનું છે મસ્ત રીતે. જો આપણે આડા લાકડી ખોડી દીધી છે અને હવે આમાં આપણે ખડ પાછું ભરવાનું છે. જો આટલું બધું બારું નીકળ્યું છે, બહુ ઝાઝું છે. જો આ રેણું વીખણ કરી નાખ્યું છે બધું અને આપણે થોડુંક ઉપર નાખી દીધું છે. સોમાહાનું પલ્લેલું હતું એ ઉપર નાખી દીધું. જો આપણે ગોઠવી દીધું છે, કેવું લાગે કોમેન્ટ કરી દેજો. અને જો આટલી જગ્યા થઈ ગઈ છે આપણે ફાઇનલી. જો વે જો મારો, જો આપણે ગોઠવી દીધું છે અને હવે થોડુંક નીચે નીચે બાકી છે એ બધું આપણે સાફ કરી લઈએ, બધું ક્લીન. જો જો મિત્રો આપણે ગોપી આવી ગઈ છે અને જો આપણે નીંદ લઈ આવ્યા છે અને બધું જો સામાન બામાન બધું ગોઠવી દીધું, બધું કમ્પ્લેટ. જો ગમાઈને શોખી થઈ. હલો મિત્રો, હાઈન પડી ગઈ ને આપણે આવી ગયા છે ફેબ્રિકેશન દુકાનમાં. ફાઈબરની વેલ્ડિંગની દુકાન છે ને જો આપણે ફ્રેમિંગ કરીએ છે. આ લાઇટને એવું લગાડવાનું છે. જો આ બોર્ડ લગાડવાનું છે આપણે, દુકાનનું બોર્ડ છે ભાઈનું, કૃષ્ણા સ્ટુડિયો. જો આ બધા મહેનત કરે છે. હવે બોર્ડ લગાડવાનું છે ને ચોંટાડવાનું છે આપણે. જો એક બાજુ લાગી ગયું છે, હવે આ બીજી વાર ચોંટાડવાનું છે આપણે. જો આ લગાડે છે ગમ, પછી આપણે ચોંટાડીને પછી કેવું લાગે. જો સીડી લાગી ગઈ છે આપણે વચ્ચે, હવે ખાલી બોર્ડ રહ્યું છે. તમે જોઈ શકો છો આ છે એની દુકાન. જો આપણે ફાઇનલી કમ્પ્લીટ થઈ ગયું છે અને આ રીતના કંઈક લાઇટિંગ લાગે છે, કેવું લાગે કોમેન્ટ કરી દેજો મિત્રો. જો પછી આપણે એવું દુકાને લગાવવાનું છે, પણ એ કાલે, કેમ કે વાગી ગયા છે બાર, રાતના બાર વાગી ગયા. જો આ રીતના બોર્ડ લાગે છે, કૃષ્ણા ડિજિટલ સ્ટુડિયો. જો લાઈવ યુટ્યુબ હોતે.